મોરારકા શેઠને યોગી બાપા દર વર્ષે જતા મુંબઈમાં. 15 ફોન આમ જમતા જમતા એક કોરિયો ભરે ને ફોન ટ્રિંગ આમ ઉપાડે, સમજો. પછી આ બાજુ ફોન આવે તો આ હાથથી ખાય, બે હાથથી બે આમ ઉપાડે રાખે ફોન. ફોન આમ પકડેલો, હાથ બગડેલા હોય ને એટલે અહીંથી પકડે આમ. આમ નાટક જોવા જોઈએ, ફિલ્મ પાડવા જોઈએ. હલો હલો કરે રાખે. તું જમને ભાઈ, તું હલને, બીજાને હલાવે. યોગી બોલ્યા, શેઠ આવો કથા. ના ના મહારાજ મહારાજ, લાખો રૂપિયા ઉથલ પાથલ થાય, કથા તમે કરો કે આવું કઈ ઉપડ્યા. સંડાસમાં ફોન ત્યાં જંપે નહીં. એટલે હવે જો આ શું આ સત્સંગ કરવાના હતા બોલો, 15 ફોન છે, શું સત્સંગ? ખવાય કેટલું? એક ફોન વાળો 5 રોટલી ખાય તો 15 ફોન વાળો કેટલી રોટલી ખાય બોલો? ડાયાબિટીસ છે, ઇન્જેક્શન ખાય છે, હા, કોદરી ખાય, કારેલાની દાળ પીએ, થોલાની રોટલી ખાય. લો કરો 60 કરોડની ચટણી બનાવો. એટલે ના કહ્યું નથી કહેતા ભાઈ, તમે ફેક્ટરી ના કરો, ખેતી ના કરો, ભણો નહીં, કોઈ વાત નથી, બાપા બધાને આશીર્વાદ આપે જ છે. પણ આજનો વિચાર કર ને, આના માટે જન્મ છે. એમ તો પૈસા તો ઓલા દાણચોર પાસે પૈસા છે, કરોડો રૂપિયા. એ પૈસાથી કઈ મોટપ છે? હા, પણ જીવન તો કેવું છે? જો એક જણે લખ્યું છે કે your importance is not by living a standard of living, but manner of living. તમે સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ નહીં, મેનર ઓફ લિવિંગ, તે કઈ રીતે જીવો છો એ મહત્વનું છે. બહુ પૈસા પાત્ર છે એ મહત્વનું નથી. હા, manner of living, standard of living નહીં. છે. એટલે શાસ્ત્રીમાં કહે કે હવે નિર્માણ, નિર્મોહી, નિષ્કામી એવા ગુણ તો છે, પણ તમારા જેવા હતા એવા આપો, બીજા જેવા નહીં. બીજો કોઈ નિષ્કામી નિર્લોભી હોય એ નહીં, તમે નિષ્કામી નિર્લોભી છે એવા એવા ગુણ આપો, તમારા જેવા. ફેર પડે. જો એક જ માલ હોય પણ બે કંપની જુદા, ફેર નથી પડતો.
આઈસ્ક્રીમ જ લો, વાડીલાલનું આઈસ્ક્રીમ, બીજાનું આઈસ્ક્રીમ, બે આઈસ્ક્રીમ, બે દૂધને અંદર ખાંડ ને કોફી જે અંદર નાખતે ના એ જ છે, તોય પેલો ફેર પડે. તેમ યોગી બાપા કહે કે શાસ્ત્રીમાં તમારા જેવા નિર્માની, નિષ્કામી, નિર્લોભી જેવા ગુણ આપો, બીજા દુનિયામાં છે એના નહીં, તમારા જેવા, તમારા સુપર ગુણના એક ગુણ, ગુણની અંદર ગુણો એવા શુદ્ધ એકદમ 100% નિષ્કામી, 100% નિર્સ્વાર્થી, 100% નિર્લોભી, એ તમારા જેવા ગુણ આપો. બીજા થોડી અંદર હોય દખલ, એ નહીં. જગતમાં આપનો મહિમા વધારે કે આપ કોણ થઈ ગયા? જગતમાં અમારો મહિમા વધારે કે અમે કોણ થઈ ગયા? આપણે એના ઉપર થાય, આપણે કોણ થઈ ગયા એ એના ઉપર જાય. જો યોગી બાપા બોલે છે, કેટલા મહાન પુરુષ હોય આપણને, તો એ ગુરુને આગળ ધરે છે. હા, તમે કોણ થઈ ગયા એ અમે કોઈ ના પૂછતા વાંધો નથી, તમારું નામ આગળ આવે. હા, તમે જે કાર્ય કર્યું તે તો અમારાથી થઈ શકે તેમ નથી, પણ અમે તમારા શિષ્ય છીએ તો શક્તિ આપજો. તમારે જેવું તો ક્યાંથી થાય, પણ તમને રાજી કહ્યું કઈ શક્તિ આપજો, એ તો થઈ શકે કે નહીં? હાથ પગ તો હલાવાય કે નહીં? જો રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું, સૂર્ય છે ને આથમતો તો એને ટેલ નાખી દુનિયાના લોકોને કે મારી જગ્યા કોણ લેશે? એક દીવો, આટલો દીવો તૈયાર થયો, મી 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 એમ. હા, ભલે આટલામાં પ્રકાશ પાથરીશ પણ તમારી જગ્યા લઈશું. તેમાં શાસ્ત્રીમાં જેવું તો ના ગઈ, પણ કાંઈક તો કરી, જેટલું થાય એટલું તો કરો. આ તો કાંઈ નહીં, અમારી કાંઈ ના થાય. એટલે આવું બોલે, આટલું ના થાય, મારાથી ના થાય, એટલે એવું બને? કાંઈક તો થઈ શકે. જો દીવો તૈયાર થયો, હા હું લાઈટ આપીશ, સૂર્ય ખુશ થઈ ગયા, આશીર્વાદ મળી ગયા, બાપાના આશીર્વાદ મળી ગયા આપણને. તૈયાર થાઓ ને. હા બાપા, તમે જેમ કહેશો એમ કરશું.
પણ અમે તમારા શિષ્ય તો શક્તિ આપજો, હજારો મનુષ્ય તમારા સ્વરૂપમાં તણાય. હજારો અમારા સ્વરૂપતા એવું નથી બોલતા, તમારા સ્વરૂપમાં તણાય. જો ગુરુ ભક્તિ, ગુરુ સિવાય વાત નહીં, પોતાનું અસ્તિત્વ જ નહીં. હજારો મનુષ્ય તમારા સ્વરૂપમાં તણાય તે શક્તિ, તેવું જ્ઞાન દેજો. હઠ માનને ઈર્ષ્યા અમારા કોઈ રીતે આવે જ નહીં. જો આ પ્રાર્થના છે, કોઈ ભૂલથી આ માગી છે? આ પ્રાર્થના વાંચીને પણ માગી છે આવું? ના ના, અમારે તો છે જ નહીં હઠમાનની ઈર્ષ્યા, એવું કંઈ છે જ નહીં. મહારાજે મુક્તાન છે કે મુક્તાન કેટલા સંકલ્પ વિકલ્પ થાય છે. રેતીનો ખોબો ભર્યો, આટલા બધા સંકલ્પ વિકલ્પ થાય છે. મારે સુરાખાય તમને, અરે મા તમે મને સંકલ્પ વિકલ્પ શું? લો, ઓળખે તો ખબર પડે ને. પોપટનું બચ્ચું હતું, જોયું? પોપટનું બચ્ચું. પોપટ એને શીખવાડે કે બિલ્લી આવે તો ભાગ જાના. શું તો ઓલો શીખી ગયો, બસ કેફમાં છાતી કાઢે, બિલ્લી આવે તો ભાગ જાના, બિલ્લી આવે ભાગ જાના. સામે બિલાડી આવે તો કે બિલ્લી આવે તો ભાગ જાના, બિલાડી પાસે આવે તોય કે બિલ્લી આવે તો ભાગ જાના, બિલાડીએ ગરું પકડ્યું તોય કે બિલ્લી આવે તો ભાગ જાના. હવે હું ભાગ જાના, મચોડી નાખશે. શીખવાડ્યું ખરું બિલ્લાડી ભાગ, બિલાડી ઓળખાય નહીં. એવું છે. આપણે એવું જ કહી દે, હઠ માન ઈર્ષા ખબર જ નથી, ક્યાંથી ખબર પડે કે છે કે નહીં. જો આ કેન્સર છે ને 90% અંદર સેટ થઈને પછી ખબર પડે. હા, એવું આ બધા દોષોને એવું છે, ખબર જ ના પડે, તો અંદર ભરેલું છે બધું.